ગીર સોમનાથ જિલ્લાના ભાલકા ખાતે સીબાઈ ગરબી ચોક કષ્ટભંજન હનુમાન મંદિરના પરિષદમાં ત્રંબકેશ્વર મહાદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે હેમાંદ્રી પ્રયોગ નગરીયાત્રા, જલયાત્રા, મંડપ પ્રવેશ, ગણેશ પૂજન, સ્થાપિત દેવી દેવતાઓનું પૂજન, ગ્રહ શાંતિ યજ્ઞ, દેવતા ન્યાસ નિજ મંદિરમાં મૂર્તિ સ્થાપિત તેમજ ઉત્તર પૂજન હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દ્વિતીય દિવસે સ્થાપિત દેવતાઓનું પૂજન, જલાધિવાસ, તપ સ્તપન વિધિ, કુટીર હોમ, સ્થાપિત દેવતા હોમ, પ્રધાન દેવતા હોમ, શયાધિવાસ, ત્રંબકેશ્વર મહાદેવ મંદિરનું શિખર પૂજન, આમ અનેકવિધ વિધાન સાથે ત્રંબકેશ્વર મહાદેવ મંદિરે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉપરાંત યજમાનો દ્વારા મહાયજ્ઞમાં મંદિરમાં મૂર્તિ સ્થાપન સાથે સાથે બટુક ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય યજમાન તરીકે ગીર સોમનાથ જિલ્લાના સાંસદ રાજેશ ચુડાસમા, ભાલપરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ વિક્રમ પટાટ, માનસિંહ પરમાર, ઝવેરી ઠકરાર, મોહન ઘેરવાડા સહિત મોટી સંખ્યામાં સમસ્ત ગ્રામજનોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી.
આજે ભાલપરા મુકામે ભાલપરા દ્વારા ગ્રામ પંચાયત દ્વારા આજે ત્રિદિવસીય ત્રંબકેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો એક ભવ્ય કાર્યક્રમ ભાલપરા ગામ મુકામે વૃંદાવન સોસાયટીમાં રાખેલો હતો. આજે એમનો ત્રીજો દિવસ. પ્રથમ દિવસે એક ભવ્ય નગરયાત્રા હતી, બીજે દિવસે જલયાત્રા અને આજે શિખર અને ત્રંબકેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ ભૂદેવો અને સમગ્ર ગ્રામની હાજરીમાં થયો હતો. આ એક ભવ્ય આયોજન આ મંદિરનું કરવામાં આવ્યું છે.
આજરોજ ભાલકા મુકામે ભગવાન મહાદેવના સાનિધ્યમાં ત્રંબકેશ્વર મહાદેવની સાનિધ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્રિદિવસીય આ કાર્યક્રમમાં આજના રોજ અંત ત્રીજા દિવસે ગામ સમસ્ત આયોજિત આ શિખર પૂજન અને ભગવાન ત્રંબકેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમમાં પ્રથમ દિવસે નગરયાત્રા થઈ. સમસ્ત ભાલકા ગામમાં દરેક ફળિયામાં, દરેક ગલીમાં ગામજનો દ્વારા નગરયાત્રા થઈ.
આજે મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જે ત્રંબકેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, એમાં એક નગરયાત્રા કરવામાં આવી છે. ગામના દરેક જનોએ નગરયાત્રા કરી અને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. સાથે સાથે આજે હવન, યજ્ઞ અને શિખર પૂજન કરી અને શિખર ચડાવવાની આજે તમામ ગ્રામજનો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું.
ભાલકેશ્વર તીર્થના સાનિધ્યમાં જે ભાલકા અને ભાલપરા આયોજિત શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ત્રિદિવસ જે કાર્યક્રમ, પહેલા દિવસે નગરયાત્રા, બીજે દિવસે ધાન્ય અને ત્રીજે દિવસે શિખર મૂર્તિનું જે શિખર ચડાવવાનું આયોજન હોય, ગામજનો દ્વારા આયોજિત આ કાર્યક્રમ અને જે પ્રાણ પ્રતિષ્ઠામાં જે કાર્યકર્તા અને અહીંના જેને જેને સહયોગ આપ્યો છે એ પણ એક શુભેચ્છાના પાત્ર છે. જે લોકોએ આમાં દાન આપ્યું છે એ પણ એક શુભેચ્છાના પાત્ર છે. અને આ કાર્યક્રમના મુખ્ય યજમાન આપણા સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને વિક્રમભાઈ પટાટ હતા. એનો ખૂબ મોટો સહયોગના કારણે અત્યારે આપણે આ કાર્યક્રમ સંપૂર્ણ પૂર્ણ કરી હેતુ પૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ આજે. અને આજે બટુક ભોજનનું પણ આયોજન કર્યું છે.